બેટા, હાલ વણઝારકી તલાવે તને ઢાલવા જગ્યા દઉં, મારે રાવ રસાવો છે. મિત્રો, દેવીને કરવી હોય થાય, જગતની કીધી નો થાય. વણઝારકી તલાવે હાલી નીકળે. હા, મારા બાપના દરિયા ભ્યામલા પાસે ખાવા ઉતરી. વણઝારકી તલાવ તોરણિયા લીમડે મારા બાપ દરિયા ભ્યામલા પાસે ખાવા ઉતરી. આવા ઉતરી ત્યાં ડાકલાની દાંડીનો અવાજ થયો, કાજી મુલાનું રાજ. પોતાના સિપાહીઓને કીધું કે ક્યાં ડાકલાની દાંડી? એ અવાજ આવ્યો. ઘોડે અસવાર થઈ રાજા હાલી નીકળે. આ બાજુ મારા બાપ આંધળિયા પાસે આવીને ઊભી રહી. આય મારી વસ્તી, મારી નાત, કોઈ ભાગેડું થાતા નહીં. કાજી મુલાનું લશ્કર આવે છે, પણ કદાચ જગતમાં કોઈ તોરણીયો લીમડો છે ને, એના આ બાજુ પડે અને કદાચ મરે ને તો એના કર્મની આ બાજુ પડીને મરે તો એના કર્મની, પણ તોરણિયા લીમડા વચ્ચે પસાડી જીભનો દોડવો નો કાઢી નાખું ને એ તેથી તો મારી વસ્તીના ભાગલે હું દેવી નહીં જા.
મારો મીઠડો. જગતમાં કોણ હાસું છે ને કોણ ખોટું છે તો તને ખબર છે. પણ એક દિન આ સમય મારા બાપ ભાણમલ મિત્રો પોતાના પોતાના ઘરેથી ડોશીમાં એના હાથનો રોટલો ખાય, બીજાના હાથનો રોટલો ન ખાય. આવો જ એને નિયમ. પણ દીકરાના વબારું આવી રોટલો બદલ્યો. દાદા ભાણમલને ખબર પડી એ અન્ન પાણી જેને ત્યાગ કરી પોતાના દેહનો ત્યાગ કરી દીધો. મિત્રો, આજ પણ બે દેવી પછી દાદા ભાણા ખાય છે મારા બાપ ભાણમલ. આવા જ એના પરચા છે. પણ એના પેલા આગળ મારા બાપ મેપાન, મારી માં કર્મોય 80 80 વર્ષની જડું થઈ ગઈ, શેર માટીની ગોટ જગત મેણા મારે. પણ મારી માં કર્મોયને જેની પોતાની ભાભીએ મેણો માર્યું, જે મારા પાટડિયા કુળમાં વહાણવટી સિકોતર આવી ને પોતાની ભાભીએ મેણું માર્યું. આવડી જગ્યામાં આવી હવે નથી રહેવું. જગત તો મેળા મારતું હતું, પણ પોતાની ભાભીએ મેણું માર્યું. એમ કરી હાલી નીકળે, પગના ઠેબે પાણો આવે, કંકુનો સાંડલો કરે. ત્રણ વખત આવ્યો. એ આગળ જતા એમાંથી પડકારો થયો કે કોણ? કે હું વહાણવટી સિકોતર. ઈ માતાજીના ભારત હારે કોઠીમાં પાણો મૂકી દે, પણ ધર્મ પૂજવાનું થાય તો એ પાણો એમનામ રહે, કારણ કે એને કળીની કરી પૂજવાની હતી. અને દેવીએ વાત કરી કે શેર માટીની ખોટ છે ને, 80 વર્ષે 5 દીકરા થયા, પણ જ્યાં ધર્મ પૂજવા જાય અને કોઠીમાં પાણો પડ્યો હોય ને, એક પછી એક, એક પછી એક દીકરાનું મોત થાય.
તેથી મારા બાપ ના પાય મારી માં કર્મોએ પોસાના બાકી અને દેવી સામે ઓળતો કરે, મારી તે દીધું તે લઈ લીધું. તેથી કે મને તો કોઠીમાં પૂરી છે અને ઈ જે બે દીકરા રહ્યા ને ઈ જ મારો બાપ આંધો ને ભેમો. અને ઈ દેવીએ વાત કરી કે એક મારો આંધો ને એક મારો ભેમો છે ને રામ, પણ એક દી જગતમાં અનેક ન કરી દઉં ને એ તેથી તો જગતમાં હું મ્યાપલાની દેવી, હું ચંપોઈની દેવી મટી દઉં બાપ. પણ મિત્રો, જગતમાં આખું જગત ફરી આવો પણ બાપની દેવી વગર કાંઈ નથી જગતમાં. કારણ કે કળની દેવી આપણી આપણા હાઈદે હોય ને આપણા હાડમાં, તો જગત રૂવાડું ખાંડું ન કરી શકે. જયંતિ કાકા, કારણ કે એ વડવાએ જે દુઃખ વેઠી અને જે દેવીને ધણી રાખી છે ને, આ એના પૂન પ્રતાપથી આપણે હારા થઈને લાલ પીળા થઈને ફરી છે. આ તો આપણો હક દખનો ભાગ્યો રી, કારણ કે એ મારા બાપ આંધા, મારા બાપ ભેમા, મારા બાપ ભાણમલ. એક કલ્પના કરો, ખાલી આંખ્યું બંધ કરી. રાજુભાઈ, બે દી આપણે ધંધો ન હાલે, કદાચ લારીઓ લઈને જતા હોય કે પોટલા ઉપાડીને જતા હોય, બે દી ધંધો ન હાલે, એ કેટલી વેઠ પડે છે. તો જલવા રાજા ભોણે આપણા વડવાને વેઠું કરવી પડી હશે, કેવું દુઃખ હશે. શેર માટીની ખોટ હશે, ઘરની માલપા એક ટકનું અનાજ નહીં હોય, જગત જાકારો દઈ દેતું હશે. તું તો મારો રાખનો માળવો એ મારી દેવી, માટે તું અમારો રાગનો માળવો ખાવા દેતી નહીં. જગતમાં અમને દુઃખ પડે, અમે કોને કહેવા જાય? અને જગત વાતો કરે છે જયંતિ કાકા કે દેવી રોવે ખરી, દેવીના હું કદાચ આપણે દુઃખ પડે, કોઈ ખારો ભય હોય તો એને કઈ, સારું હકું હોય તો એના પાસે જઈ, કોઈ સુપાત્ર મારી નાત હોય તો એના પાસે જઈ, અને છેલ્લે એકે આરો ન હોય તો દેવી પાસે જઈ. પણ વસ્તીનું દુઃખ જોઈ, વસ્તીનું દુઃખ જોઈ દેવીના આહુડા પડે. દેવી કોને કહેવા જાય? એની વસ્તીના આહુડા પડતા હોય તેથી દેવી કોને કહેવા જાય? રાજુભાઈ, મારી વસતીના આહુડા જોઈ મને દુખડા થાય, મરી નાય તો મારી વસતીના દુઃખ જોઈ મને વહામા લાગે. કદાચ જગતમાં શેર માટીની ખોટ હોય, એ દુઃખ બહુ વહમો છે, પણ જગત જાકારો દઈ દે ને, જગત કોઈ ધણી નો થાય. મારી દુબળી વેળાનો ભાઈઓ.